નમસ્તે દર્શક મિત્રો, ગુજરાતમાં ખેડૂતોનું આંદોલન ચાલી રહ્યા છે. એક નહીં, અનેક આંદોલનો, ઓછામાં ઓછા બાવીસ જગ્યાએ આંદોલનો ચાલી રહ્યા છે. એમાં જે બોટાદના બોટાદમાં ખેડૂતોનું જે આંદોલન ચાલી રહ્યું છે એમાં બેફામ લાઠીઓ ફટકારવામાં આવી છે. ખેડૂતોને પોતાના હક માટેની લડાઈ, એંસી કરોડ રૂપિયાની લૂંટ ચાલી રહી હતી ખેડૂતો પાસેથી, ગેરકાયદેસરની લૂંટ, એ કડદા લૂંટ તરીકે ઓળખાય છે. અને એમાં ખેડૂતો પોતાના આ જે કડદો લેવાય છે એની વિરુદ્ધમાં માગણી કરી રહ્યા હતા. પરંતુ આપણે જાણીએ છીએ કે નરેન્દ્ર મોદીની સરકાર, એની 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 અંગૂઠાછાપ સરકાર ગુજરાતમાં જે ચાલી રહી છે એ ખેડૂતોનું દિવેલ કાઢી રહી છે. અને બોટાદમાં આ રીતે ખેડૂતોને લાઠીઓથી લાઠીઓ ફટકારીને તેલ કાઢવામાં આવી રહ્યું છે. તો આ આખી જે ઘટના બની રહી છે ગુજરાતમાં ખેડૂતોના આંદોલનો માટે, એના માટે આજે આપણે વાત કરવી છે. કારણ કે જે રીતે જે રીતે ખેડૂતો સાથે બર્બરતાપૂર્વક આ સરકાર એની સામે લાઠીઓ ફટકારી રહી છે, નરેન્દ્ર મોદીએ બેસાડેલી સરકાર આ રીતે ખેડૂતોને ઘરમાંથી કાઢી કાઢીને લાઠીઓ ફટકારી રહી છે, લાઠીઓ મારી રહી છે અને એની સામે આખું આંદોલન છે. આંદોલન એટલા માટે થઈ રહ્યું છે કે ખેડૂતો પોતાના હકની માગણી કરી રહ્યા છે અને સરકારને બિલકુલ એ મંજૂર નથી, અને એટલા માટે પોલીસને ખુલ્લો દોર આપી દીધો છે. ખેડૂતો માગણી કરી રહ્યા હતા, શાંતિથી બેઠા હતા, ધરણા કરતા હતા, પરંતુ એને જે ડિસ્ટર્બ કરવામાં આવ્યા એના કારણે આખી પરિસ્થિતિ પલટાઈ ગઈ અને પરિસ્થિતિ પલટાઈ એના કારણે લાઠીચાર્જ પણ થયા, ટીયર ગેસ પણ છોડવામાં આવ્યા. પરંતુ નરેન્દ્ર મોદીએ એક સમયે એવું કહ્યું હતું કે ગુજરાતમાં તેલ જે કાઢવા માટે દિવેલા માટેનું સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવીશું અને એમાંથી તેલની એટલી બધી વેરાયટીઓ બનશે કે જે ખેડૂતોને ન્યાલ કરી દેશે. સાંભળીએ, એમણે બે હજાર નવમાં જે નરેન્દ્ર મોદીએ તેલ દિવેલાના દિવેલા માટેનો સ્પેશિયલ ઇકોનોમિક ઝોન જાહેર કર્યો હતો એની પણ વાત સાંભળીએ કે બે હજાર નવમાં આપણા એ સમયના મુખ્યપ્રધાન, ભૂતપૂર્વ મુખ્યપ્રધાન, માનનીય ભૂતપૂર્વ મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ શું કહ્યું હતું એ આપણને સાંભળીએ આપણે.
ઇકોનોમિક ઝોન જેને આપણે પરવાનગી આપી છે, જેનું કામ ચાલુ થયું છે, આ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન એ માત્ર ને માત્ર દિવેલ ઉપર, દિવેલા ઉપર કામ કરનારું એસઈઝેડ બનવાનું છે.
અને દિવેલામાંથી નીકળતું એરંડિયું અથવા દિવેલ, એમાંથી દુનિયામાં ત્રણસો પ્રકારની જુદી જુદી ચીજો બને છે. ત્રણસો પ્રકારની. આપ વિચાર કરો કે આ સ્પેશિયલ ઇકોનોમિક ઝોનમાં ગુજરાતના એરંડામાંથી નીકળતા દિવેલ ઉપર જુદી જુદી પ્રોડક્શન થવાની છે અને વિશ્વના બજારમાં જવાની છે. એકલા દિવેલામાંથી ત્રણસો પ્રકારની જુદી જુદી વેરાયટીઝનું ઉત્પાદન.
ત્રણસો જાતની વેરાયટીઓનું ઉત્પાદન દિવેલામાંથી કરવાનું હતું, પરંતુ ક્યાંય દેખાતું નથી. આજે બે હજાર નવમાં વાત કરી હતી એમણે, પરંતુ આપણે જોઈએ છીએ કે આજે લગભગ છવ્વીસ વર્ષ થયા પણ ક્યાંય એ દેખાતું નથી. તો માત્ર માત્ર વાતો હતી અને ખેડૂતોનું જે દિવેલ કાઢી નાખવામાં આવી રહ્યું છે અત્યારે, પીલી પીલીને લાઠીઓ ફટકારી ફટકારીને ખેડૂતોનું શોષણ કરી કરીને એમનું તેલ કાઢવામાં આવી રહ્યું છે. શું કહે છે આગળ એ પણ સાંભળીએ.
જે લોકો ચંદ્ર પર જવાની વાત કરે છે, સ્પેસમાં જવાની વાત, એ શટલની અંદર જે ચીજો વપરાય છે એમાં પણ દિવેલામાંથી ઉત્પન્ન થયેલી ચીજોનું મૂલ્ય વધતું જાય છે.
તો સ્પેસની વાત કરી રહ્યા છે, આકાશમાં જતા અવકાશ યાત્રીઓ તેલ દિવેલાના તેલમાંથી બનેલી ચીજ વસ્તુઓ લઈ જશે, એ ગુજરાતમાંથી લઈ જશે, એમનો કહેવાનો તો મતલબ એવો નીકળી રહ્યો છે.
આટલી મોટી મૂલ્યવાન ચીજો ગુજરાતની ધરતી પર પેદા થાય એના માટે એક સ્પેશિયલ ઇકોનોમિક ઝોન માત્ર ને માત્ર દિવેલા ઉપર કામ કરનાર આપણે બનાવવાના છીએ અને ત્રણસો પ્રકારના જુદા જુદા ઉત્પાદનના સંશોધનો એના આધારે થવાના છે. દિવેલા ઉત્પાદન કરનાર ખેડૂત મિત્રો, આગામી બે ચાર વર્ષની અંદર કેટલી મોટી મૂલ્ય વૃદ્ધિનું કામ થશે એનો આપ અંદાજ કરી શકો છો અને કેટલી મોટી ક્રાંતિ આના કારણે માત્ર દિવેલા ઉત્પાદન કરનાર ઉત્તર ગુજરાતના ખેડૂતોને એનો લાભ મળવાનો છે એનો આપ આપ અંદાજ કરી શકો છો.
તો દિવેલું દિવેલ પીવડાવીને અત્યારે ખેડૂતોને દિવેલ પીવડાવીને એનું કચ્ચર ઘાણ કાઢવામાં આવી રહ્યું છે, એને ઝાડા થઈ જાય એ રીતનો અત્યાચાર પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે. તો મોદી સાહેબ આગળ શું કે છે પણ સાંભળીએ.
ભાઈઓ બહેનો, ગુજરાતે કૃષિ ક્ષેત્રે એક અભિયાન ઉપાડ્યું. આ જ્યારે હું કૃષિ મહોત્સવની વાત કરતો, ઓહો હો, મારી પર માછલા ધોવાતા છે, મારા વાળ ખેંચી લે
માછલા ધોવાતા, વાળ ખેંચી લેવાતા, અત્યારે ખેડૂતો ઉપર લાઠીઓ વરસી રહી છે, એના વાળ ખેંચવામાં આવી રહ્યા છે. આખા ગુજરાતમાં આ રીતનો, ગુજરાતમાં લગભગ અઢાર જેટલા જિલ્લાઓમાં ખેડૂતો આંદોલન કરી રહ્યા છે અને એમાંય ખાસ કરીને વીજ પોલ નાખવામાં આવી રહ્યા છે અલગ અલગ કંપનીઓ દ્વારા ખેડૂતોના ખેતરોમાં. એ ખેડૂતો તો એવા છે કે જે ચૌદ જિલ્લામાં એ વિરોધ કરી રહ્યા છે.
કે આ સાહેબ ઉત્સવો કરે છે ને આ બધું આમ કરે છે ને તેમ કરે છે ને ઢીકણું કરે છે ને આ બધા મિત્રો અહીંયા આવું બધું ચાલતું. આજે આખા દેશમાં એ વાતની ચર્ચા છે કે કૃષિ ક્ષેત્રે ભાઈઓ બહેનો ગુજરાતનું ક્યારે નામ નિશાન નહોતું. ખેતીની વાત આવે એટલે પંજાબની ચર્ચા આવે, હરિયાણાની ચર્ચા.
હરિયાણાની ચર્ચા આવે, એ બધી ચર્ચા આવે, પરંતુ ગુજરાતની ચર્ચા ના આવે. પરંતુ હવે જ્યારે મેં કૃષિ મહોત્સવ ચાલુ કર્યું છે ત્યારથી ખેડૂતો આખા દેશમાં આગળ આવી રહ્યા છે. એમનું આગળનું કહેવાનો મતલબ એ હતો. પરંતુ આજે સ્થિતિ એવી છે કે ખેડૂતોએ પોતાનું જે શોષણ થઈ રહ્યું છે એની સામે આંદોલનો કરવા પડે છે, અને આંદોલનો એટલી હદે કરવા પડે છે કે ખેડૂતો ઉપર આ પ્રકારે લાઠીચાર્જ ચલાવવામાં આવી રહ્યો છે. આ રીતે આપણે જોઈ જોઈ શકીએ છીએ કે એમાં ખેડૂતો ઉપર આ પ્રકારનો અત્યાચાર કરવામાં આવી રહ્યો છે. માત્ર બોટાદમાં જ નહીં, પરંતુ જામનગરમાં પણ આ જ પ્રકારનું આંદોલન છે.
જો આ લોકો પોલીસ ઉપર, માણસો ઉપર કેવી દમન ગુજારે છે, જોજો બધા મિત્રો.
આપણે જોઈ શકીએ છીએ જામનગરમાં પણ આ રીતના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે રિલાયન્સ સામે, રિલાયન્સની જમીનો સામે અને જે રીતના ત્યાં જમીનો લેવામાં આવી રહી છે એની સામે. દ્વારકામાં પણ પ્રદૂષણના અંગે છેલ્લા છેલ્લા દસ વર્ષથી આંદોલન ખેડૂતો ટાટા કેમિકલ્સ સામે કરી રહ્યા છે. ઓછામાં ઓછી વીસ જેટલી કંપનીઓ સામે, એ સુરતથી લઈને છેક કચ્છ સુધી વીસ કંપનીઓ સામે આજે ખેડૂતો પોતાની જમીન બચાવવા માટે, પર્યાવરણ બચાવવા માટે આંદોલનો કરી રહ્યા છે. અને ચૌદ જિલ્લામાં જે હમણાં વાત કરીએ એ પ્રમાણે વીજ લાઈન નાખવા સામે આ જ કંપનીઓ આ જ કંપનીઓ મોટા મોટા ઉદ્યોગપતિઓ પણ આ રીતે કામ કામ કરી રહ્યા છે. નવસારીમાં હમણાં જ ખેડૂતોએ વિરોધ કર્યો હતો કે અમારી કેનાલ શા માટે બંધ કરી રહ્યા છો, શા માટે અમારા જમીનો પર તમે લિગ્નાઇટ કાચો કોલસો ખોદવા માટેની તમે મંજૂરી આપી રહ્યો છો. સુરતમાં આ પ્રકારના આંદોલનો થયા હતા અને ડીસાથી દહેગામ સુધી ભારતમાલા પ્રોજેક્ટ સામે પાંચ હજાર ખેડૂતો લડી રહ્યા છે આજે. અને આદિવાસી વિસ્તારમાં રિવર લિંક યોજના જે બનાવી છે, તાપીથી લઈને છેક સાબરમતીથી લઈને આગળ સુધીની ઘણી બધી નદીઓ જોડવાની જે છે એની સામે પણ ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ત્યાં અનેક પ્રકારના ખનીજો ખોદવામાં માટેની જે મંજૂરી માંગવામાં આવી છે એની સામે આંદોલન કરી રહ્યા છે ખેડૂતો. ડીસામાં પૂર આવ્યું હમણાં, તો પૂરની સામે આજે જ રેલી નીકળી હતી ખેડૂતોની ડીસા અને આસપાસના બનાસકાંઠાના વિસ્તારોમાં. અને થોડા દિવસ પહેલા ડીસાના જે સરહદી વિસ્તાર છે ત્યાં પણ આ જ પ્રકારની રેલી નીકળી હતી. ઘેડમાં પણ ખેડૂતોનું આંદોલન ચાલતું હતું, એને વળતર આપવા માટે, એની યોજનાઓ માટે ખેતર ખેતરો બરબાદ થઈ રહ્યા છે એની સામે ગીર સેન્સિટિવ ઝોનનું પણ આંદોલન ચાલતું હતું. અને કચ્છમાં તો અત્યારે ઓછામાં ઓછા ચૌદ જેટલા આંદોલનો જમીનની લડાઈ માટે ચાલી રહ્યા છે. અને ત્યાં કચ્છમાં માંડવીમાં એક હવાઈ મથક બનાવવાનું છે એના માટે પણ આ જ પ્રકારની લડત ચાલી રહી છે. આપણે જોઈ શકીએ છીએ કે આ રીતે ખેડૂતોની ખેડૂતોની બરબાદી થઈ રહી છે અને ખેડૂતો એનો વિરોધ પણ કરી રહ્યા છે. આ બોટાદના દ્રશ્યો આપણે જોયા તો આવી હાલત આજે આખા ગુજરાતમાં ખેડૂતોનું છે અને ખેડૂતો એટલા માટે આ વિરોધ કરી રહ્યા છે. પરંતુ આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર કે જે નરેન્દ્ર મોદીના ચહેરાને આગળ કરીને નરેન્દ્ર મોદીને ગુજરાતના લોકોએ મત આપ્યા હતા એ સરકાર, ભૂપેન્દ્ર પટેલની સરકાર અને એના જે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવીની સંઘવી પોતે આ રીતે ખેડૂતો ઉપર અત્યાચાર કરવા માટે પોલીસને છૂટો છૂટો દોર આપી દીધો છે. અને આ આખી જે ઘટનાઓ જે એક પછી એક ગુજરાતમાં બની રહી છે, તો બીજી બાજુ નરેન્દ્ર મોદી તેલ દિવેલાની સ્પેશિયલ ઇકોનોમિક ઝોન બનાવવાની ને એમાંથી ખેડૂતોનો ઉદ્ધાર કઈ રીતે થશે, કૃષિ મહોત્સવ કઈ રીતે થશે એની વાત કરી રહ્યા છે. તો આ મૂળ વાત એટલા માટે હતી કે કાલચક્રમાં આપણે આ વાત એટલા માટે કરીએ છીએ કે એક બાજુ ઇતિહાસ બે હજાર નવનો ઇતિહાસ જોઈએ, નરેન્દ્ર મોદીજીએ જે કહ્યું હતું એ પ્રમાણે કશું જ નથી થઈ રહ્યું. ખેડૂતો પોતાના હક માટે લડાઈ લડી રહ્યા છે, ખેડૂતોની જમીન ઝૂંટવવામાં આવી રહી છે, ખેડૂતોની જમીનમાં ગેરકાયદેસર રીતે કંપનીઓ ઘૂસી રહી છે. છતાં પણ આજે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીમાં બેસીને મૌન બેઠા છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર મૌનની સરકાર તરીકે ઓળખાઈ રહી છે, એક શબ્દ બોલતા નથી અને ખેડૂતો માટે અત્યાચારના દિવસો શરૂ થયા છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે અને એમાં આખી જે બાબતો છે એને ખેડૂતો પડકારી રહ્યા છે અને કિસાન સંઘ સામે આરોપો મૂકી રહ્યા છે. કિસાન સંઘ પણ ભારતીય જનતા પાર્ટીને મદદ કરી રહ્યું છે, જે એક સમયે કિસાન સંઘ ખેડૂતો માટે લડતું હતું અને અમરસિંહ ચૌધરીની સરકાર વખતે અઢાર ખેડૂતોની ગોળી મારીને ગોળી મારીને જે કામગીરી કરવામાં આવી હતી એમાં એની એની સામે એમાં જે સમાધાન અમરસિંહ ચૌધરીએ ખેડૂતોની જે માગણીઓ હતી એ તમામ સ્વીકારી લીધી હતી. પરંતુ ત્યારે આજ નરેન્દ્ર મોદીએ ત્યારે ખેડૂતોની, ખેડૂતના નેતાના, કિસાન સંઘના નેતાઓને એવું કહ્યું હતું કે આપણે સમાધાન કરી લઈશું, બધી માંગણી જો સરકાર સ્વીકારી લેશે તો આપણે આંદોલનને ઉત્તેજિત કઈ રીતે કરી શકીશું, બીજી માંગણીઓ મૂકો. અને બીજી માંગણીઓ મૂક્યા પછી ખેડૂતો આંદોલનો કર્યા અને એમાં અઢાર લોકો માર્યા ગયા. તો આ ખેડૂત વિરોધી સરકાર જે છે એ એવી સરકાર આપણે હવે પછી નથી જોઈતી. આપણે ગુજરાતમાં શાંતિ અને અને જગતનો જે તાત છે, જે જે સૌથી વધારે ગુજરાતમાં રોજગારી આપે છે, એક ખેતરમાં ઓછામાં ઓછા રોજ દસ લોકોને રોજગારી મળે છે, તો આવા અઠાવન લાખ ખેડૂતો છે, અઠાવન લાખ ખેડૂતો, અને એમાં બધાને આ રીતે રોજગારી મળે છે. પરંતુ આ સરકાર આપણે જાણીએ છીએ કે માત્ર ને માત્ર ખેડૂતો ઉપર અત્યાચાર કરી રહી છે અને એનું તેલ કાઢી રહી છે. બસ આજે આટલું જ કાલચક્રમાં, અને આવા જ મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરતા રહીશું. નમસ્તે.